ઓલગ્રીન્સ ફાઉન્ડેશન પ્રોજેક્ટ અંતર્ગત ગ્યાસપુર ઔદ્યોગિક વિસ્તાર માટે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પર્યાવરણનું જતન થાય અને અમદાવાદ વધુ હરિયાળું બને તેવા ઉદ્દેશ્યથી ઓલગ્રીન્સ ફાઉન્ડેશન તરફથી આ અભિયાન ચલાવવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત 700 વૃક્ષો રોપવામાં આવ્યા છે, જેમાં 271 પીપળાનું રોપણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ડેપ્યુટી કમિશનર રમ્યાકુમાર ભટ્ટ, પાર્ક એન્ડ ગાર્ડનના ડાયરેક્ટર જિગ્નેશ પટેલ પણ હાજર રહ્યા હતા. ઓલગ્રીન્સ ફાઉન્ડેશન ઘણા સમયથી અભિયાન ચલાવે છે. ફાઉન્ડેશન તરફથી અત્યાર સુધીમાં 35,000 વૃક્ષો રોપવામાં આવ્યા છે.
આજે અહીંયા પીરાણા ખાતે ગ્યાસપુરમાં 271 પીપળાનું પીપળા વન કરવા જઈ રહ્યા છે, જેમાં મિહિરભાઈ પટેલ આપણા ડીવાયએમસી અને મિરાનભાઈ એ પણ ડીવાયએમસી છે અને ગાર્ડન ખાતાના જિગ્નેશભાઈ પટેલ, એ બધાના જ મદદરૂપે આવી અને બધાએ જ પોતાના સ્વહસ્તે પીપળાનું વન બનાવવા માટે મદદ કરેલી છે.
અમે લોકોએ એવરી યર છાંવ કરીને એક કેમ્પેન રન કરીએ છીએ, જેમાં અમે ટ્રી પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ અલગ અલગ સિટીઝના કોર્નર્સમાં. આ વખતે અમને હરપાલસિંહ ઝાલા થ્રુ અહીંયા પિરાના સાઇટ છે ગ્યાસપુરામાં, ત્યાં અમને અહીંયા 700 ટ્રીઝ કરવાનું ચાન્સ આપ્યો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરનું ગ્રીન કવર હાલમાં જે 12%ની આસપાસ છે, જેને 15% સુધી લઈ જવાના એક લક્ષ્યાંક સાથે મિશન 3 મિલિયન ટ્રી પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલ છે. આ મિશનમાં શહેરમાં કુલ 30 લાખ વૃક્ષો એ અલગ અલગ જગ્યાએ લગાવવામાં આવનાર છે, જેમાં કોર્પોરેશન દ્વારા તમામ સ્થળોના આઈડેન્ટિફિકેશન કરી કાઢ્યા છે. તેમાં વેરાયટી સાથે કઈ વેરાયટીના કયા પ્લાન્ટ્સ ક્યાં લાગશે તેનું પણ આયોજન કરી દેવામાં આવેલ છે. જે અંતર્ગત આજે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવા બનાવવામાં આવી રહેલ રોડના પ્લાન્ટની બાઉન્ડ્રી પર આ એરિયાની અંદર વધુ સારી રીતે ઓક્સિજન આપે તેમજ આ એરિયામાં ઊભી થતી રજકણોને એક એર પ્યોરિફાયર તરીકે કામ કરે તે પ્રકારે પીપળાના વૃક્ષોનું મહત્તમ પ્લાન્ટેશન કરવામાં આવેલ છે.